આ દિવસ આપણને ઈશ્વર તરફથી મળ્યો છે. આજે એની કૃપા આપણી સર્વ ઉપર થઈ છે, માટે આજે આપણે બધા અહીંયા ઉપસ્થિત છીએ. એટલે પ્રથમ તો અદૃશ્ય એવા પરમ તત્વને અહીંયા આપણે હાજર કરીએ છીએ અને વિશેષ આપને બધાને જોવાથી ખુશી અનુભવું છું. નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ વિદ્યાલયના હરડમાં જ્ઞાન સત્રમાં ઉપસ્થિત નારાયણ વિદ્યાલયના ચેરમેન શ્રી આદરણીય હેમંતભાઈ પ્રજાપતિ સાહેબ, તજજ્ઞ તરીકે ઉપસ્થિત બીએડ કોલેજના આચાર્ય આઈ કે અંસારીજી, ડોક્ટર પી કે યાજ્ઞિક, નિવૃત્ત associate professor Anand education college, B Ed college ખરોડના નિવૃત્ત આચાર્ય ડોક્ટર જયંતિભાઈ શાહ સાહેબ, doctor Milanbhai Shah, associate professor R P Anada college of education Borsad, આવતીકાલે જેઓ ઉપસ્થિત રહેનાર છે એવા કેસીજી અમદાવાદથી આવનાર ડોક્ટર મહેશભાઈ, આ સંસ્થાના પૂર્વ આચાર્ય અને હાલના ડાયરેક્ટર આદરણીય ભગુભાઈ સાહેબ, શાળાના વિદ્યમાન આચાર્યશ્રીઓ અને આ શાળા જેઓ સંભાળી રહ્યા છે એવા બહુ ઉત્સાહી, બહુ ઉમંગી, જેમના ચહેરા પર એટલો બધો આનંદ દેખાય છે એવા સર્વ શિક્ષકગણ, આપ બધાને હું બહુ હૃદયના ઉમળકાથી આવકારું છું. Narayan Vidyalaya લગભગ આની પહેલા બે વખતના જ્ઞાન સત્રમાં આવવાનું થયેલું અને Narayan Vidyalaya આવા જ્ઞાન સત્રો દ્વારા એ શિક્ષકોની જે વ્યવસાયિક સજ્જતા છે એની ધાર કાઢે છે, એ બહુ આનંદની વાત છે. આજે આનું નામ છે જ્ઞાન સત્ર. આ જગતમાં સૌથી પવિત્ર વસ્તુ કોઈ હોય તો એ જ્ઞાન છે અને જ્ઞાનની ઉપાસના કરવી એનાથી વધારે સારું શું હોઈ શકે? જ્ઞાન માટે અંગ્રેજીમાં નોલેજ શબ્દ છે અને નોલેજમાં ટુ નો આવે છે. ટુ નો એટલે જાણવાનું છે. આજે આ જગતને આપણે જાણવાનું છે, આ વિદ્યાર્થીઓને જાણવાના છે, વર્ગની પરિસ્થિતિને જાણવાની છે, અધ્યયન અધ્યાપન પરિસ્થિતિને જાણવાની છે, વિદ્યાર્થીઓના પ્રશ્નો, વાલીઓના પ્રશ્નો, જે કંઈ પ્રશ્નો છે એને જાણવાના છે અને જાણ્યા પછી કશું કરવાનું છે. જાણીને બેસી નથી રહેવાનું, જાણવાનું છે, જાણીને કશું કરવાનું છે અને જે કંઈ કરવાનું છે એ ભક્તિપૂર્વક કરવાનું છે. આપણે ઘણી વખતે જાણીએ છીએ પણ કશું કરતા નથી.
જાણ્યા પછી કરવાનું છે. જે કંઈ છે જાણ્યા પછી એને કરીએ, અને કરીએ પણ એ ભક્તિપૂર્વક કરીએ, ઉપાસનાપૂર્વક કરીએ, પ્રાર્થનાપૂર્વક કરીએ, આદરપૂર્વક કરીએ, ભાવપૂર્વક કરીએ. હું કોઈને મળું, હું કોઈને શેક હેન્ડ કરું તો એની ઉર્જા મારામાં ને એની ઉર્જા મારામાં, બંનેમાં ઉર્જા મળવી જોઈએ. આમ હાથ પકડતાની સાથે ખબર પડવી જોઈએ કે આ માણસે મારો હાથ પકડ્યો છે. જે કંઈ કરીએ એ ભક્તિપૂર્વક થાય. અને ભક્તિપૂર્વક જ્યારે કશું થાય છે ત્યારે આ જગતમાં કશું નિષ્ફળ નથી જતું. જ્યારે કોઈ પણ કામ, અને આ જ્ઞાન જે છે એ જ્ઞાનનું જોડાણ શબ્દ સાથે છે. આ શબ્દ બહુ મોટી તાકાત ધરાવે છે. શબ્દમાં બહુ મોટી તાકાત છે. શબ્દ માણસને ભોંય ભેગો કરી દે અને શબ્દ માણસને ઊભો પણ કરી દે. શબ્દમાં બહુ મોટી તાકાત છે અને આપણે બધા શબ્દોના ઉપાસકો છીએ. અહીં જેટલા બેઠા છે બધા જ શબ્દોના ઉપાસક છે. કદાચ બીજા જે સરકારી કચેરીઓ છે એની અંદર બધો વહીવટ ચાલતો હશે, કમ્પ્યુટર હશે, બેંકોની અંદર ચાલતું હશે, રેલવેમાં ચાલતું હશે, પણ આપણા વર્ગોની અંદર શબ્દની ઉપાસના થાય છે. શબ્દમાં અમર છે. શબ્દ કેવો છે? અમર છે. અક્ષર, જેનો ક્ષર નથી તે અક્ષર, અને શબ્દ અમર છે. અને શિક્ષણનું માધ્યમ પણ શબ્દ છે. આજે હું તમને શબ્દ બોલી રહ્યો છું, તમે સાંભળી રહ્યા છો. હું સંભળાવી રહ્યો છું, તમે સાંભળી રહ્યા છો. શિક્ષક વર્ગમાં સંભળાવે છે, વિદ્યાર્થી સાંભળે છે. આ સંભળાવવાનું અને સાંભળવાનું બરાબર થાય તો મને લાગે છે ત્રીજી સ્ટેજ આવે છે સંભાળી લેવાનું. આચાર્ય શિક્ષકને કઈ કહે, આચાર્ય એવી રીતે કે શિક્ષક સમજે, અને બંને વચ્ચે જે એક સંવે આખું એક સાયુજ્ય રચાય અને એનાથી સંભાળી લેવાની વાત આવે છે. શબ્દમાં બહુ મોટી તાકાત છે. શબ્દ વિના હું અંધ છું અને શબ્દ વિના હું ચૂપ. શબ્દ વિના હું અંધ છું, શબ્દ વિના હું ચૂપ, શબ્દ વિનાનું આયખું જાણે ખાલો કૂપ. આ શબ્દ વગર કશું જ નથી. શબ્દ છે તો આજે આપણે છીએ. અને શબ્દ તો કેવો છે? અજરા અમર છે. આપણે કદાચ નહીં હોઈએ, આપણે ગમે એટલું બોડી બનાવીશું જીમમાં જઈને, પણ આપણે બધા જ એક દિવસે આપણે આ પૃથ્વી પર તો મુસાફરો છીએ. તો આપણી મુસાફરી કેવી રીતે જાય? મને લાગે છે શબ્દની ઉપાસના. વિશ્વ મારું ગામ છે અને પ્રેમ મારું કામ છે. વિશ્વ મારું ગામ છે અને પ્રેમ મારું કામ છે. ઓળખે છે સૌ મને, શબ્દ મારું નામ છે. આ શબ્દને ઓળખવાનું છે. અને આજે લગભગ ચારેક જેટલા મેં સંશોધનો સાંભળ્યા, શબ્દની ઉપાસના થઈ છે લાગે છે, શબ્દની ઓળખ થઈ છે, પરિણામો મળ્યા છે, તારણો જોયા છે. શિક્ષિકાઓ રજૂ કરતી હતી ત્યારે એના મોઢા પર જે આનંદ હું જોતો, તેજ જોતો, મને આનંદ લાગ થયો છે. રશિયન લેખક હતા એક, અને એમણે એક પુસ્તક લખ્યું, કે માણસ કેવી રીતે માણસ બન્યો, એસેન્ટ ઓફ મેન. આ અન્ય જીવો કરતા માણસ એ અલગ કઈ રીતે પડ્યો? તો એમાં ચાર શક્તિઓ બતાવવામાં આવી છે. પહેલી શક્તિ છે એ તો આત્મદર્શન છે, અંતર્દર્શન, ઇન્ટ્રોસ્પેક્શન. આ એક માણસ જ એવો છે કે પોતે જે નિર્ણય લે છે, પોતે જે કામ કરે છે, એને એની ઉપર વિચાર કરે છે. વાઘ વિચાર નથી કરતો. વાઘને ભૂખ લાગે છે, હરણને મારે છે, એ વિચારતો નથી કે એના બચ્ચા શું કરશે. માણસ એવું નથી કરતો, માણસ વિચારે છે. અથવા ક્યારેક એનાથી થઈ જાય છે તો પછી વિચારે કે મારે આ કરવું નહોતું જોઈતું, મારે આવું વર્તન કરવું નહોતું જોઈતું, મારે આવું નહોતું બોલવું જોઈતું. આ અંતર્દર્શન છે. બીજી શક્તિ છે કલ્પના શક્તિ, ઇમેજિંગ પાવર છે. આ જગતની અંદર મનુષ્યને આ શક્તિ મળી છે. નહીં તો ચકલી એને ઘર એવો એવું જ બનાવે છે ને, માળો એ હતી ત્યારની ચકલીનો માળો એ જ છે ને. અને માણસ આદિમાનવ ક્યાં રહેતો હતો? હવે ફાર્મ હાઉસ સુધી પહોંચી ગયો. રો હાઉસ આવ્યા, ઝૂંપડપટ્ટી આવી, રો હાઉસ, ફ્લેટ ને બંગલોઝ ને ટેનામેન્ટ ને હવે તો ફાર્મ હાઉસ. દૂર લોકો જેની પાસે પૈસા વધારે છે રોડની બહાર જઈને ફાર્મ હાઉસ બનાવે છે. સ્વિમિંગ પુલ, કૂતરાથી સાવધાન બોર્ડ મારેલું હોય, લીલો બગીચો હોય, ત્યાં સુધીની યાત્રા. કલ્પના શક્તિ, અને કલ્પના શક્તિ આપણા વર્ગોની અંદર પણ કામે લેવાની છે. દેખો મેને દેખા હે એક સપના, ફૂલો કે શહેર મેં હો ઘર અપના. આની અંદર, આ ગીતની અંદર કલ્પના શક્તિ છે, આપણે કલ્પના કરીએ છીએ. ત્રીજું છે સ્મૃતિ, માણસની પાસે સ્મૃતિ છે, મેમરીઝ છે. અને ચોથું છે અને એ તો શબ્દની ઉપાસના છે, ભાષા છે અને વાણી છે, જેનો અત્યારે આપણે આ લાભ લઈ રહ્યા છે. તો એ ચાર શક્તિઓને લઈને એ માણસે કામ કર્યું છે. શબ્દમાં મોટી તાકાત છે. આ પ્લેટો એમ કહેતો કે આ વિશ્વ વિચારોનું બનેલું છે. આજે કોઈકને તો વિચાર આવ્યો હશે કે આ જ્ઞાન સત્ર કરીએ, એવો વિચાર ક્યાંક આવ્યો હશે. સાહેબ, વિચાર બહુ અગત્યનો છે. કોઈકને વિચાર આવ્યો હશે કે અહીં શાળા શરૂ કરવી છે. વિચાર જ્યારે એ અમલીકરણ થાય છે ત્યારે એ અસ્તિત્વમાં આવે છે. વિચારમાં બહુ મોટી તાકાત છે. આજે મારે થોડી આ નારાયણ વિદ્યાલયના થોડીક અતીતની વાત કરવી છે. આ આ એક નાનકડા બીજમાંથી આજે વટવૃક્ષ કેવી રીતે બની ગયું? કોઈ બિલ્ડિંગ ઊભું છે એના પાયાને કારણે. પાયો દેખાય છે સાહેબ? નથી દેખાતો. કોઈ વૃક્ષ ઊભું છે એના મૂળને કારણે. મૂળ દેખાય છે? નથી દેખાતું. ઉપર દેખાય છે, ફળ દેખાય છે, લીલા પાંદડા દેખાય છે, માળા દેખાય છે, પણ મૂળ દેખાતા નથી. આજે આ મૂળમાં એવા કેટલાક ટ્રસ્ટીઓ, એવા વિચારવાન માણસો, એવો વિચાર આપનાર એવા મહાનુભાવો થયા હશે ત્યારે આ વસ્તુ આજે આજે તમે કેટલું મોટું વિશાળ વટવૃક્ષ બનીને ઉભું છે. અને હું શાળાનું નામ મને જોયું ત્યારે નારાયણથી નામ છે, કોઈ દાતાનું નામ નહીં. મોટે ભાગે આપણી માધ્યમિક શાળાઓ બધી દાતાના નામ પર હોય, પણ આ તો ભગવાનના નામથી. અને જ્યાં ભગવાનનું નામ હોય ત્યાં પછી કશી ખોટ પડે ખરી? ભગવાનનો હાથ અને સાથ જ્યાં હોય ત્યાં કશી ખોટ પડે ખરી? પૂજ્ય નારાયણ બાપુની વાત મારે કરવી છે. અને તો ભક્ત હતા, એમના ભક્ત જયંતિભાઈ પંચાલ અને રાવજીભાઈ પ્રજાપતિ, અને આ બંને એમના ભક્તો હતા પૂજ્ય નારાયણ બાપુના. અને આ બંને મહાનુભાવો એ ભરૂચની પોલિટેકનિકની અંદર પ્રોફેસર તરીકે કામ કરતા હતા, અધ્યાપકો તરીકે કામ કરતા હતા. પોલિટેકનિકની અંદર એટલે ટેકનિકલ માણસો હોય ને, એટલે એમણે અહીંયા જમીન ખરીદી અને કહે છે નારાયણનગર એક, બે, ત્રણ, ચાર, પાંચ એનું નિર્માણ કર્યું, હાઉસિંગ સોસાયટી બનાવી, શોપિંગ સેન્ટર બનાવ્યા. એનું ઉદ્ઘાટન કોને હાથે? તો કે ભાઈ નારાયણ બાપુના હાથે. નારાયણ બાપુ આવ્યા, એમના હાથે ઉદ્ઘાટન થયું. પરંતુ નારાયણ બાપુએ શું કહ્યું? ભાઈ દુકાનો તો બધાય બનાવશે. જુઓ, એક વિચાર, એક શબ્દ. ભાઈ દુકાનો તો બધા બનાવશે, હાઉસિંગ સોસાયટી બધા બનાવશે, પણ આ વિસ્તારના બાળકોના શિક્ષણનું શું? આ પ્રશ્ન નારાયણ બાપુએ પેલા બે મહાનુભાવો જયંતિભાઈ પંચાલ અને રાવજીભાઈ પ્રજાપતિના કાનની અંદર નાખ્યો. અને બંને મહાનુભાવો આજે એમને યાદ કરું છું. નારાયણ બાપુનો આજે વિચાર જયંતિભાઈ અને રાવજીભાઈના હૈયે લાગી ગયો. કોઈક શબ્દ છે ને, હૈયે લાગી જાય છે આપણને. મને લાગે છે કે આપણે એવી રજૂઆત કરવી જોઈએ વર્ગમાં કે વિદ્યાર્થીઓને હૈયે લાગી જાય. એ ગઈકાલે હતો એના કરતા આજે બદલાઈ જાય, એની વિચાર દૃષ્ટિ બદલાઈ જાય, એનું વર્તન બદલાઈ જાય. એ કામ કરવાનું કોના હાથમાં છે એ આપણને જવાબદારી સોંપે છે. આ જગતમાં સૌથી વધારે વાલા બાળકો હોય બધાને. પૈસા વધે તો ફિક્સ ડિપોઝિટમાં મૂકી દઈએ અને ઘરેણા બહુ વધી ગયા હોય તો લોકરમાં મૂકી દઈએ. લોકર બંધ કરીએ તો ચેક કરી લઈએ ને બેનો કે હજુ બરાબર બંધ થયું છે કે નહીં. એના કરતા સૌથી વધારે કિંમતી એ આપણા સંતાનો છે. અને એ સંતાનો વાલીઓ આપણને સોંપે છે, તમને મને સોંપે છે. પોતાના નાના નાના પાલીઓ, નાના નાના ભૂલકાઓ તમને સોંપી દે અગિયાર થી પાંચ, સવારે આઠ થી સવારે સાત થી બાર જે સમય હોય તે, અને એને ઘડવાની જવાબદારી આપણી છે. અને આ આ આ વિચાર મુકાયો કે બધું બનાવશો પણ આ આ આ વિસ્તારના વિદ્યાર્થીઓના શિક્ષણનું શું? અને ત્રણેય જણા, આ બંને જણે વિચાર કર્યો અને એમને સાથ મળ્યો એક રણછોડભાઈ સાહેબનો. અને એમાંથી આ ત્રણેય જણાએ પંદર છ ઓગણીસો ને ત્યાસી માં પૂર્વ પ્રાથમિક શિક્ષણ શિશુ વિહાર એક અને બે, ધોરણ એક અને બે ના શ્રી ગણેશ થયા. પંદર છ ત્યાસી. એટલે આ બીજારોપણ થયું. બીજમાં બહુ મોટી તાકાત છે ભાઈ. બીજ જ્યાં સુધી કોથળીમાં પડ્યું છે ત્યાં સુધી ફળ આપતું નથી. વિચાર જ્યાં સુધી મનમાં પડે છે ત્યાં સુધી એ પરિણામ આપતો નથી.
ઘઉંનો દાણો ખેડૂત વાવે છે અને ઘઉંનો દાણો અંદર જાય છે, પાછળ સમાર વાગે છે, એની ઉપર માટી પડે છે, થોડું હવામાન થાય છે અને પછી એ ઘઉંનો દાણાનું અસ્તિત્વ, એનો વિકાસ થાય છે. ઘઉંનો દાણો મરી જાય છે અને એમાંથી અંકુર ફૂટે છે, હજારો દાણા એમાંથી નીકળે છે, હજારો દાણા. આ બીજમાં કેટલી મોટી તાકાત છે. આજે તમે જુઓ કે વટતા વિશાળ વટતા વૃક્ષ બન્યું છે. એકસો ને ચાર શિક્ષકો, બાવન વર્ગો, એકવીસો વિદ્યાર્થીઓ. આ ક્યાંથી શરૂ થયેલું? જુઓ, પંદર છ ત્યાસી માં આ વિદ્યાર્થીઓની વાત તમે કરો, કેવું હશે એ દિવસો, કેવા હશે? અને આજે તમે તમે જુઓ, ધીમે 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 આ બીજ એ આગળ વધતું ગયું. ધોરણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અને આ વિદ્યાર્થીઓની સંખ્યા પણ વધતી ગઈ. ધોરણ એક થી સાતમાં તે વખતે છે ત્રણસો ને એકત્રીસ, પૂર્વ પ્રાથમિકમાં સત્તાણું અને ચારસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓ નોંધાયા ઓગણીસો ને સિત્યાસી માં. શિશુ વિહાર શરૂ થયું ને પ્રારંભે, ત્યારે એમાં વિદ્યાર્થીઓની સંખ્યા સત્યાવીસ હતી સાહેબ. આ સત્યાવીસ નો આંકડો છે ને એ બહુ જ પૂર્વ અંક છે, પૂર્ણ અંક છે, સોરી, પૂર્વ પૂર્ણ અંક છે. આજે અઢારમું જ્ઞાન સત્ર છે, આઠ અને એક નવ છે. નવ નો ઘડિયો તમે બોલો, નવ એકા નવ, નવ દુ અઢાર, આઠ ને એક નવ, નવ તરી સત્યાવીસ, બે ને સાત નવ, નવ ચોક છત્રીસ, છ ને ત્રણ નવ, નવ પંચા પિસ્તાળીસ, ચાર ને પાંચ નવ, નવ છ ચોપન, ચાર ને પાંચ નવ. જતા જાઓ તમે નીચે. આ આ આ આપણી સંસ્કૃતિમાં નવનો જે આંક છે, આજે અઢારમું જ્ઞાન સત્ર છે અને શરૂઆત સંખ્યા કેટલી હતી? સત્યાવીસ. શિશુ વિહારમાં દાખલ થયા સત્યાવીસ. આજે મને લાગે છે કોઈ એક એક અનુબંધ જાણે કે હું બધું વિચારતો હતો ને, સાહેબે મને કામ સોંપ્યું ત્યારે કે મારે શું કહેવું જોઈએ, તો આ અઢારમું જ્ઞાન સત્ર આઠ અને એક નવ, અને જ્યારે દાખલ થયા વિદ્યાર્થીઓ ત્યારે સત્યાવીસ, તો ત્યાસી માં દાખલ થયા વિદ્યાર્થીઓ આજે ક્યાં કેવી જગ્યાએ બેઠા હશે. મને સાહેબે કહ્યું કેટલા બધા વિદ્યાર્થીઓ અહીંથી આજે ઊંચી પાયરી પર બેઠા છે, ક્યાં ક્યાં સચિવાલયમાં પહોંચી ગયા છે, સચિવ કક્ષાએ પહોંચી ગયા છે, સેનામાં પહોંચી ગયા છે, સરકારી સેક્ટરમાં પહોંચી ગયા છે. આ આ શાળાની વાત તમે જુઓ, આ આ નવના ઘડિયાની તમે વાત આ આ આ કહી શકાય વિદ્યાર્થીઓને, નવના ઘડિયામાં આ તાકાત છે અને નવ એ પૂર્ણ અંક છે. મને લાગે છે કે જેના પાયામાં શુભત્વ છે, આ નવનો અંક પૂર્ણ અંક છે. જ્યાં પાયામાં શુભત્વ છે, જ્યાં પાયામાં સારપ છે, જ્યાં સ્વનો નહીં પણ સર્વનો વિચાર છે, ત્યાં કદી કશુંય ખૂટતું નથી. સાહેબ અમને કહ્યું, સાહેબને જોઈને કે અમારું બધું જ અહીંયાથી પૂરું થાય છે. જુઓ, જ્યાં શુભત્વ છે, સારપ છે, અને પોતાનું નહીં. આ કેળવણી આપણને આ શીખવાડે છે, સ્વનો નહીં પણ સર્વનો વિચાર કરીએ ત્યારે એ કેળવણી બને છે. ઋગ્વેદમાં એવું લખ્યું છે કે કેળવણી માણસને આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે. આપણે જેમ જેમ વિદ્યાર્થીઓને ભણાવતા જઈએ એમ એ આત્મવિશ્વાસુ બનવો જોઈએ, નિસ્વાર્થી બનવો જોઈએ, પણ નથી બનતો. એનું કારણ એ છે કે હજુ કદાચ શિક્ષણમાં ક્યાંક કશુંક છે. ગુણવંતભાઈ સાહેબ એમ કહે છે કે આ જગતમાં જે કંઈ પ્રશ્નો છે ને તો સાચા શિક્ષણના અભાવે પ્રશ્નો છે. સાચું શિક્ષણ આપવાનું છે. અને આવી કેટલીક વિરલ શાળાઓ, Narayan Vidyalaya, Bharuch જેવી શાળાઓ આ શિક્ષણ આપી રહી છે. એનો આજે ધન્યવાદ છે સાહેબ અને આ મહાનુભાવોને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ, કારણ કે આવો વિચાર એમણે મૂક્યો તમારી સમક્ષ. જૂન મહિનામાં વિચાર મૂક્યો અને આ ચાર મહિનાની અંદર આટલું સરસ મજાનું કામ તમે કરીને લઈ આવ્યા. ક્રમશઃ શાળાની અંદર ધોરણ આઠ થી દસ ના વર્ગો શરૂ થયા. બીજમાંથી છોડ બન્યો. એક થી સાત ધોરણના મુખ્ય શિક્ષક આવ્યા કિરણભાઈ બિનીવાલા. એમણે શાળાનું સુકાન સંભાળ્યું. સમય સાથે એ શાળામાંથી ગયા. રણછોડભાઈ સાહેબે પણ પોતાની સ્કૂલ શરૂ કરી. પરંતુ મને એવું લાગે છે કે જ્યાં પ્રભુનો હાથ અને સાથ હોય ત્યાં કશી ખોટ પડતી નથી, અને એવી ખોટ આ વિદ્યાલયને પડી નથી. જ્યાં શુભાશય હોય, જ્યાં ઈરાદા સાફ હોય, ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી પરિસ્થિતિ આવે, પણ ત્યાંય કદી ઊંચ ઊની આંચ આવતી નથી. શાળાના આચાર્ય તરીકે ત્યાર પછી સાહેબ મળ્યા આરવી પટેલ સાહેબ, અને એ તો ડીઓ કચેરીની અંદર ઈઆઈ તરીકેની નોકરી કરતા હતા. ઈઆઈ એટલે એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની આમ મોભાદાર નોકરી. શાળામાં જાઓ તો જરા બધા તમને લેવા આવે ને ઇન્સ્પેક્ટર આવ્યા, ઇન્સ્પેક્ટર આવ્યા, શિક્ષકો આચાર્ય તમને ચારે બાજુ ફરે, એવી નોકરીનો ત્યાગ કરીને નારાયણ વિદ્યાલયના આચાર્ય તરીકે એમણે કામ સંભાળેલું અને એ આખી શાળાને એક ઊંચાઈ પર લઈ ગયેલા. આજે અને એ પણ સમય જતા એમને અન્ય શાળામાં જવાનું થયું, એટલે આ આ શાળાના જે સિનિયર શિક્ષિકા હતા શ્વેતાબેન શેઠે એ ઇન્ચાર્જ આચાર્ય તરીકે એમણે કાર્યભાર સંભાળ્યો. ત્યાર પછી ઓગણીસો ને એકાણુંમાં વિજયસિંહ ધારિયા સાહેબ આચાર્ય તરીકે આવ્યા અને એ ગાળામાં ઘણું બધું પરિવર્તન આવ્યું. એમણે શિક્ષણ તરફ ફોકસ કર્યું. શિક્ષક જ્યારે વર્ગની અંદર વિદ્યાર્થીઓના શિક્ષણ તરફ ફોકસ કરે છે કે આ વિદ્યાર્થીઓને મારે પરિવર્તન લાવવું છે. આ બાર ધોરણની શાળા પહેલામાં શિશુ વિહારમાં આવે બાળક અને બારમા ધોરણમાં અંતે જાય ત્યારે એનામાં જો પરિવર્તન ના આવે, એ જવાબદાર નાગરિક ન બને, તો મને લાગે છે કે કંઈક ખોટ છે, કંઈક કશું કોઈક લેકિંગ છે. પણ આ શાળાએ કામ કરી બતાવ્યું છે અને એમના આચાર્ય પદે તો ઘણું બધું કામ એ શરૂ થયું. શિક્ષણ તરફ ધ્યાન કેન્દ્રિત થયું. ધોરણ દસનું સારું પરિણામ આવ્યું. વિદ્યાર્થીઓ સારી કારકિર્દી બનાવી. શાળાનું મકાન કે જે નાનું પડતું હતું અને ત્યાંથી પાછું બીજું બિલ્ડિંગ પણ બની ગયું. અને જેડી પંચાલ સાહેબની, એ વખતના જેડી પંચાલ જે મેં આગળ નામ આપ્યું, એમની પ્રેરણા, પ્રોત્સાહન, માર્ગદર્શનની અંદર આ વિજયસિંહ સાહેબના નેતૃત્વની અંદર આ શાળાએ બહુ જ મોટો વિકાસ કર્યો. શાળામાં સમય જતા વિજ્ઞાન પ્રવાહની શરૂઆત થઈ. વિજ્ઞાન પ્રવાહના ઉત્તમ પરિણામથી આ શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ લેવા માટે જાણે કે પડાપડી થઈ, ક્યાંક કેટલાક સંબંધો પણ આગા પાછા થયા હશે, કોઈને ના પાડવી પડી હશે. તે ધીમે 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 આ શાળા તમે જુઓ હવે બીજમાંથી છોડ તરફ અને વૃક્ષ તરફ જઈ રહી છે. વિજયસિંહ સાહેબના આ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એમને તે વખતે મળ્યો. શાળાને એક ઊંચાઈ પર લઈ ગયા. આ ઊંચાઈ પર જવું, સતત આપણી ગતિ છે ઉર્ધ્વ ગતિ હોવી જોઈએ. ગઈકાલે આપણે હતા એના કરતા આજે વધારે સારા, આવતીકાલે એનાથી વધારે સારા. આપણે હંમેશા માટે સારા થતા જવા જવાનું છે. આપણે જ્યાં ઊભા હોઈએ ત્યાંથી અજવાળું થવું જોઈએ. હું બોલું અને અજવાળું થાય, હું વર્તન કરું અને અજવાળું થાય, મારા વિચારથી અજવાળું થાય. અને શિક્ષણનું મૂળ કામ છે તમસોમાં જ્યોતિર્ગમય, અંધારાને દૂર કરવાનું છે, અજ્ઞાનને દૂર કરવાનું છે, ભેદભાવો દૂર કરવાના છે. અને આ શાળા એ કામ કરતી ગઈ. હવે શાળા બીજમાંથી એક સરસ મજાનો છોડ અને જાણે કે એક વૃક્ષ બની ચૂકી હતી. આ ગુણવંતભાઈ શાહનું એક પુસ્તક છે, વૃક્ષ મંદિરની છાયામાં, આ વાંચવા જેવું છે. અને આઈ કે વીજળીવાલાના પુસ્તકો સાહેબ છે આપણે?
હા, છે ને.
હા હા, એ એ બધા શિક્ષકોએ વાંચવા જોઈએ. ટેડ વાર્તા અત્યારે મારે ના કહેવાય, કારણ કે એ તો પછી મારે બીજો પોણો કલાક જોઈએ. હું ટેડ વાર્તા કરું તો આમાંથી કેટલી બહેનો રડવા માંડે એવી એ એટલી સરસ મજાની. કેટલાય વાંચી છે ટેડ વાર્તા? ઓકે, ત્રણ ચાર જણા વાંચી છે, એમને ધન્યવાદ. કારણ કે એ ટેડ વાર્તાની અંદર શિક્ષિકા શું કરી શકે, અને મને લાગે છે કે એ કામ અહીં થઈ રહ્યું છે. તો એ પુસ્તક વાંચવા. આ વૃક્ષ શું છે? એ આપણને સાતા આપે છે, આરામ આપે છે અને ઓક્સિજન આપે છે. કદાચ મંદિરમાં જવાનું ચાલો, જો મંદિરની આપણે વૃક્ષ નીચે ઊભા હોઈએ ને ત્યારે આપણને એવું થવું જોઈએ કે હું મંદિર નીચે છું. કદાચ મંદિરમાં બહુ ભીડ થાય ત્યારે કચડી જાય છે માણસો, અને એવું પણ બન્યું છે. પણ વૃક્ષ નીચે તો આપણને શાંતા મળે છે. આપણી ગાડી પણ જો ઉનાળો હોય તો આપણે ધીમે રહીને વૃક્ષ ક્યાં છે શોધી કાઢીએ અને એની નીચે ગાડી સાહેબ મૂકી છે. આ આ ઓક્સિજન આપવાનું કામ કરે છે શાળાની અંદર. ત્યાર પછી બીજી પહેલી ફેબ્રુઆરી બે હજાર સોળ ના દિવસે હવે શાળા હવે વૃક્ષ અને વટવૃક્ષ તરફ જઈ રહી છે. એક હા એક બે બે હજાર છ ના દિવસે આ શાળાનું સુકાન સંભાળ્યું અહીંયા બેઠેલા છે એ ભગુભાઈ પ્રજાપતિ સાહેબે. એમને આવકારી લઈએ આપણે. કિસી કા ભી ઉદય અચાનક નહીં હોતા, किसी का उदय अचानक भी नहीं होता, सूर्य भी धीरे धीरे निकलकर ऊपर आता है. किसी का उदय अचानक नहीं होता, सूर्य भी धीरे धीरे निकलकर ऊपर आता है. जिसमें धैर्य और तप की क्षमता है, जिसमें धैर्य और तप की क्षमता है, वह संसार को प्रकाशित करता है. આ શાળાને પ્રકાશિત કરવાનું કામ એ ભગુભાઈ સાહેબે કર્યું. કર્તવ્યનિષ્ઠ, કર્મઠ, કર્મયોગી, નિસ્વાર્થ સેવાકીય પ્રવૃત્તિનો ભૂગવતો સાગર એટલે આપણા આચાર્ય ભગુભાઈ.
જેમના સફળ અને સબળ નેતૃત્વની અંદર શાળાએ સફળતાના શિખરો સર કર્યા. નમ્રતા, નિખાલસતા, નિર્ભયતા, સરળતા, સહજતા, સમભાવ, સદભાવ જેવા ગુણોના ધણી એવા ભગુભાઈ એક ઋષિની માફક એમણે અહીંયા ધૂની ધખાવી. જો કે પેટલાદમાં હતા ત્યારે એનકે હાઈસ્કૂલ શાળામાં પણ અમારે જવાનું થયેલું. પિનાકીનભાઈ અને હું પ્રાર્થના સભાની અંદર અમને પણ આ રીતે બોલવાની તક એમણે આપેલી. મારી દીકરી પણ એમની શાળામાં ભણેલી, એમની હિનાની સાથે ભણેલી, એ સવારે એમણે યાદ કર્યું. એટલે એક ઋષિની માફક એમણે આ આ શાળાની અંદર ધૂની ધખાવીને આજે તમે જુઓ કે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના બાવન વર્ગો, ત્યાં પેલો સત્યાવીસ વર્ગો વિદ્યાર્થીઓથી શરૂ થયેલા, આજે બાવન વર્ગો, એક થી બાર વિજ્ઞાન પ્રવાહ, કોમર્સ વિભાગ, એકવીસો વિદ્યાર્થીઓ અને એકસો ને ચાર નો સ્ટાફ. આજે જુઓ આ બધા, આ ક્યાં આટલું વટવૃક્ષ. ભગુભાઈના અથાગ પ્રયત્નોથી અનેક નવા પ્રોજેક્ટ શરૂ થયા. ત્યારે શિક્ષક એ દીર્ઘદૃષ્ટા હોય છે. શિક્ષક એ ખાલી ને ખાલી માત્ર પગારદારી ન હોતા, પગારદારી ઉપર પગાર ઉપર એની નજર ન હોય, પણ એ આ અન્ય બધી નોકરીઓ કરતા આપણી નોકરી બહુ જુદી છે. અન્ય નોકરીની અંદર ખાલી ને ખાલી કોન્ટેક્ટ, કન્સર્ન નથી. બેંકમાં જાઓ છો, પેલો કેશિયર તમારી સામે તમારો ચેકમાં સહી જુએ છે, એ તમારી સામે જુએતોય નથી કે કોણ છે. તમારી સહી કમ્પ્યુટરમાં જે સહી કરી છે અને અહીં ચેક ઉપર સહી કરી છે, ઓકે છે, તમને પૈસા આપી દે, તમે કોણ છે જોવા તૈયાર નથી. રેલવેમાં તમે ટિકિટ લેવા જાઓ, તમે ભરૂચની ટિકિટ લો કે સુરતની ટિકિટ લો, ટિકિટ લઈ લે છે, ક્યાંય કોઈ જોતું નથી. બસમાં મુસાફરી કરો, કંડક્ટર જોઈને એની જાતે બેસી જાય છે, ડ્રાઈવર તો પાછળ પણ જોતો નથી. પણ એક આપણો વ્યવસાય એવો છે, વિમાનમાં તમે જાઓ તો એર હોસ્ટેસ તમે જ્યાં સુધી વિમાનમાં હોય ત્યારે સ્મિત આપે તમને, પણ તમે બહાર આવો તો પછી નહીં હસે, કારણ કે એ સ્મિત છે ને પગારદાર સ્મિત છે. બહાર જો હશે તો તકલીફ થઈ જાય ભાઈ, મોટો પ્રશ્ન થઈ જાય. જ્યારે આપણા વ્યવસાયની અંદર વિદ્યાર્થી આપણને ડીમાર્ટમાં મળે, કૈલાસધામમાં ગયા હોય તો ત્યાંય મળી જાય, બગીચામાં મળી જાય, મેળામાં મળી જાય, અને સિનેમા ગૃહમાં ગયા હોય મલ્ટી મલ્ટીપ્લેક્સમાં ત્યાંય મળે, અને ગમે ત્યાં મળે ને અને આપણને નમસ્કાર કરે. મને લાગે છે કે આ બીજા કોઈ વ્યવસાયમાં નથી. જે કે દવે સાહેબનો એક દાખલો સાહેબ આપી દો, આવેલા ટૂંકમાં, જે કે જે કે દવે સાહેબ અહીંયા આવેલા, એ એક વખતે એ અને એક બીજા વિદ્વાન ડોક્ટર ગાડીમાં મુસાફરી કરતા હતા, અમદાવાદ જતા હતા. અને જે કે દવે સાહેબને જોયા ત્યારે એક વિદ્યાર્થીએ જોયું કે જે કે દવે સાહેબ છે, અને બહુ ભીડ હતી અને જનરલ ક્લાસમાં ટિકિટ લીધેલી હશે, એટલે પેલો વિદ્યાર્થી દવે સાહેબના પગમાં પડ્યો અને દવે સાહેબને સીટ આપી. અને ડોક્ટર તો વિચારમાં પડી ગયા, મેં તો કેટલાનું ઓપરેશન કરી નાખ્યું પણ કોઈ ના આવ્યું. ભાઈ તમે ઓપરેશન કર્યા પણ પૈસા લીધા છે.
જુઓ, એ જે કે દવે સાહેબે મને એમએડમાં ભણાવેલું આ, અને એ હજી યાદ છે ને, જે કે સાહેબ તો આજે મોક્ષમાં મોક્ષ થયો એમનો, પણ એક વખતે હું એમની સાથે આવેલા. શિક્ષક આ કરી શકે છે. મને લાગે છે કે આ આપણું કામ છે. અને આવી ભનુભાઈ સાહેબે અનેક પ્રોજેક્ટો શરૂ કર્યા. મેં એ કહ્યું કે શિક્ષક ત્યારે દીર્ઘદૃષ્ટા હોય છે, મારે કંઈક કરવું છે, મારે કશું કરવું છે, મારા વિદ્યાર્થીઓમાં મારે પરિવર્તન લાવવું છે. અને પરિવર્તન તો કોણ લાવી શકે? મતલબ આજે હું તમને એમ કહી શકું કે જે જિલ્લા સેવા સદનમાં બેઠા અધિકારીઓ છે ને, એ માળખાગત સુવિધાઓ કરશે, એ એક્સપ્રેસ હાઈવે બનાવશે, બધી રેલવે લાઈનો બનાવશે, પણ જે માણસમાં અંદરથી ફેરફાર લાવવો છે એ તો શિક્ષક જ કરી શકે. અને એ કામ તમે ને હું કરી રહ્યો છું. ને આ શાળાની અંદર આજે ભણેલા વિદ્યાર્થીઓ આજે કેટલા બધા ઉચ્ચ પદવીઓ પર છે. સચિવાલયમાં સાહેબે કહ્યું સચિવાલયમાં છે, દિલ્હીની અંદર છે, સેનામાં છે, અને હજુ તો કેટલા ગણાવે, કેટલા મર્ચન્ટ થયા છે. અને આ શાળામાંથી જે સંસ્કાર લઈને ગયા છે, એમણે સૂત્ર આપ્યું, કાચાને પાકા કરો, પાકાને પારંગત કરો. એમની જે નિસ્વાર્થ સેવાઓ હતી એને લઈને શાળાને ચાર એવોર્ડ મળ્યા. આ આ આ બધું ક્યારે થયું? જુઓ, પેલું એક નાનકડું બીજ, એ બીજમાંથી આજે વટવૃક્ષ બનેલી શાળા આ ભરૂચ જિલ્લાની શ્રેષ્ઠ શાળા તરીકે આ નારાયણ વિદ્યાલયને પહોંચવામાં આવી. દસ હજાર ને અગિયાર હજાર ને એકાવન હજાર અને એક લાખના રોકડ પુરસ્કારો આનંદીબેન પટેલ આપણા મુખ્યમંત્રી અને આપણા શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ડીઓ સ્વાતિબા એમના વરદ હસ્તે આ શાળાને મળેલા છે. શાળાની ભૌતિક સુવિધાઓ એ સભર બનાવવામાં આવી છે. આજે જેમ જેમ સમય જાય એમ એમ આપણે શરૂઆતમાં એવું હતું, પણ અત્યારે હવે જેમ જેમ સમય જાય એમ આપણે શાળાને અદ્યતન બનાવવી પડે, સ્માર્ટ ક્લાસ કરવો પડે, કમ્પ્યુટર લાવવા પડે, ટેકનોલોજીથી, અને એ પણ અહીંયા થયું છે. સપના સાકાર કરો પ્રોજેક્ટ, પારસમણી પ્રોજેક્ટ, જીવન કૌશલ્ય પ્રોજેક્ટ, આધ્યાત્મિક વાતાવરણ અને એના માટેના યજ્ઞો, મહાનુભાવોના વાર્તાલાપો, શિક્ષકના બુક રિવ્યુ, અદ્યતન website, summer camp, each one teach one, આ બધા કેટલા બધા આ આ અહીંયા જે કંઈ કામ થાય એ બધું જ યુટ્યુબ પર મુકાઈ જાય. આવા અનેક નવતર પ્રયોગો આ શાળામાં થયા છે. આજે શાળા વિશાળ વટવૃક્ષ બની છે, એનો આનંદ વ્યક્ત કરું છું. અને જે લોકોએ નારાયણ બાપુથી માંડીને આ શાળાને વિકસાવવામાં પોતાનો હાથ લંબાવ્યો છે, પોતાનો સમય આપ્યો છે, પોતાના નાણાં આપ્યા છે, આજે હેમંતભાઈ સાહેબને પણ આપણે યાદ કરીએ છીએ કે એ આજે તમારી પડખે છે. આજે હું મારા મેનેજમેન્ટની વાત કરું, અમારું રામકૃષ્ણ સેવા મંડળ આણંદમાં મારે નેક સાયકલ કરાવવાની હતી, જેટલા પ્રપોઝલો લઈને ગયો એ બધા જ અમારા માનદ મંત્રી આદરણીય જ્યોત્સનાબેને કે ભાઈ મારે સ્માર્ટ ક્લાસ જોવો છે, મારે કોરિયોગ્રાફર જોઈએ છે, મારે તિજોરી નવી લાવવી છે, મારે કમ્પ્યુટર લેબ સરખી કરવી છે, હા ધીરજભાઈ લઈ જાઓ. અને મારી એક પણ પ્રપોઝલ ત્યારે એવા ઉદાર ટ્રસ્ટીઓ આપણી પાસે છે, એમને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
શાળાના સ્થાપકોને યાદ કરું છું, સલામ કરું છું. જે લોકોએ આ શાળાની અંદર કામ કર્યું છે એવા પૂર્વ આચાર્યોને યાદ કરું છું, ટ્રસ્ટીઓને યાદ કરું છું, શિક્ષકોને યાદ કરું છું, વાલીઓને યાદ કરું છું, વિદ્યાર્થીઓને યાદ કરું છું. સૌને અભિનંદન આપું છું. તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે તમે પણ આ જ્ઞાન સત્રની અંદર તમારું જે નાનકડું સંશોધન છે એ રજૂ કરવાના છો. કદાચ આ ન વિચાર્યું હોત તો તમે તમારી પરીક્ષા લેતા હોત ને ભણાવી દીધું હોત એવું થયું, પણ એક વિશેષ કામ જ્યારે આપ્યું છે, જ્યારે કોઈક આપણામાં વિશ્વાસ મૂકે છે ત્યારે આપણી જવાબદારી વધી જાય છે. એ જે વાલીઓ છે એમના બાળકો તમને સોંપ્યા છે. અહીંયા ભગુભાઈ છે, હેમંતભાઈ છે, આ બધા એકબીજાની પર વિશ્વાસ મૂક્યો છે. હતો એક સંબંધ, હતી એક સુબંધ, નથી કોઈ પ્રબંધ ને નથી કોઈ પ્રપંચ, હતો કેવળ ઋણાનુબંધ. આ ઋણાનુબંધ તમારો આ Narayan Vidyalaya સાથે છે, મારો ઋણાનુબંધ આ ભગુભાઈ સાથે છે, મારો ઋણાનુબંધ આ પિનાકીનભાઈ સાથે છે, અને મારો ઋણાનુબંધ તમારી પણ સાથે હશે. આ ઋણાનુબંધ છે અને ઋણાનુબંધ સાથે તમે અહીંયા છો ત્યારે આ શાળાને વધારે ને વધારે વિકસાવવાની જવાબદારી એ આપણને સોંપવામાં આવી છે. બધાને અભિનંદન આપું છું. અને છેલ્લે મારી વાત મકરંદ દવે કવિ છે, એની એક નાનકડી પંક્તિથી કરીશ. વેર્યા બીજ મેં તો છૂટે હાથે, વેર્યા બીજ મેં તો છૂટે હાથે, હવે વાદળ જાણે ને વસુંધરા, વાદળ જાણે ને વસુંધરા. ખેતર ડાંગરના ખેતર પર કોઈએ પૂછ્યું કે મારો વૈભવ, વરસતી વાદળીને કોઈએ પૂછ્યું, વરસતી વાદળીને કોઈએ પૂછ્યું કે તારો વૈભવ ક્યાં? તો વરસતી વાદળીએ કહ્યું કે ડાંગરના ખેતર પર જોઈ લેજે મારો વૈભવ. અત્યારે ડાંગર તૈયાર થઈ રહી છે. આજે એકસો ને ચાર શિક્ષકો પોતાનું પ્રેઝન્ટેશન માટે તૈયાર છે. તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમારી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને હંમેશા માટે આ આ ભરૂચ વિસ્તારના જે વિદ્યાર્થીઓ તમારી પાસે છે એ એમને તમે શિક્ષણના અજવાળાથી એને અજવાળાના સંતાન બનાવો, સારા નાગરિકો બનાવો, કારણ કે સારા માણસોની આજે જરૂર છે. પાંડવો પાંચ હતા, કૌરવો સો હતા, એ વિષયો આજે ચાલુ છે. પણ આપણે પાંડવોના પક્ષે, સત્યના પક્ષે, સદાચારના પક્ષે, મૂલ્યોના પક્ષે, સંસ્કારના પક્ષે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનું કામ એ તમારું અને મારું છે. મને લાગે છે કે આ યજ્ઞની અંદર આપણાથી જેટલી આહુતિ અપાય એટલી આપીને આ શાળાને, આ શાળાના વિદ્યાર્થીઓને આપણે હંમેશા માટે ઉત્તરોત્તર પ્રગતિમાં લઈ જઈએ. ફરીને એકવાર આપ બધાનો આભાર માનું છું. મને બોલવાની તક આપી, આમંત્રણ આપ્યું, વિચારો વ્યક્ત કરવાની તાકાત મને તક આપી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you, ધન્યવાદ.